નમસ્કાર મિત્રો, આજની બોધકથા ક્ષમાનું સામ્રાજ્ય. પ્રાચીન સમયમાં ચંદ્રપુરી નામનું એક રાજ્ય હતું. ત્યાંના રાજા ચંદ્રકેતુ ખૂબ જ ઉદાર અને ક્ષમાશીલ હતા. પ્રજા તેમને પિતા સમાન માનતી. પણ એ જ નગરમાં વિક્રાંત નામનો એક યુવાન રહેતો હતો, જેના મનમાં રાજા પ્રત્યે ભારે રોષ હતો. વિક્રાંતના પિતાને વર્ષો પહેલા રાજદ્રોહના અપરાધમાં જેલ થઈ હતી. જોકે તેઓ નિર્દોષ હતા કે નહીં તે રહસ્ય હતું. વિક્રાંત માનતો હતો કે તેના પરિવારની બરબાદી માટે રાજા જવાબદાર છે. તેણે નક્કી કર્યું કે તે રાજાની હત્યા કરીને વેર લેશે. એક રાત્રે રાજા ચંદ્રકેતુ એકલા પોતાના બગીચામાં ટહેલી રહ્યા હતા. અંગરક્ષકો થોડે દૂર હતા. વિક્રાંત તકની રાહ જોઈને ઝાડ પાછળ છુપાયો હતો. જેવો રાજા નજીક આવ્યો, વિક્રાંતે ઝેરી કટાર લઈને રાજા પર હુમલો કર્યો. પરંતુ રાજા સાવધ હતા. તેમણે હુમલો નિષ્ફળ બનાવ્યો અને થોડી જ વારમાં સૈનિકોએ વિક્રાંતને પકડી લીધો. નગરના લોકો અને મંત્રીઓ ગુસ્સે ભરાયા. બધાએ એક જ અવાજે માંગણી કરી, આ રાજદ્રોહીને મૃત્યુદંડ આપવો જોઈએ. બીજા દિવસે ભરેલા દરબારમાં વિક્રાંતને હાજર કરવામાં આવ્યો. તેની આંખોમાં હજી પણ નફરત હતી. રાજાએ પૂછ્યું, વિક્રાંત, તે મારા પર હુમલો કેમ કર્યો? વિક્રાંતે ગર્જના કરી, તમે મારા પિતાને કેદ કરીને મારું જીવન બરબાદ કર્યું છે. મને મરવાનો ડર નથી, પણ મારું વેર અધૂરું રહી ગયું એનું દુઃખ છે. રાજાએ તેની આંખોમાં જોયું. ત્યાં પાપ નહીં પણ પીડા હતી. રાજાએ મંત્રીઓને આદેશ આપ્યો, આને છોડી દો. તેને મૃત્યુદંડ નહીં પણ ક્ષમા આપવામાં આવે છે અને તેને રાજમહેલમાં જ રહેવાની વ્યવસ્થા કરી આપો. આખા દરબારમાં સન્નાટો છવાઈ ગયો. વિક્રાંત પોતે પણ સ્તબ્ધ હતો. તેને લાગ્યું કે રાજા કોઈ નવી રમત રમી રહ્યા છે. વિક્રાંતને મહેલમાં રહેવા માટે એક સુંદર ખંડ આપવામાં આવ્યો. તેને ભાવતા ભોજન પીરસવામાં આવતા. રાજા ઘણીવાર તેને પોતાની સાથે બેસાડીને વાતો કરતા. પણ વિક્રાંતનું હૃદય હજી ઓગળ્યું નહોતું. તે સતત બીજી તકની રાહ જોતો હતો.
એક દિવસ રાજા ખૂબ બીમાર પડ્યા. આખા રાજ્યમાં ચિંતા ફેલાઈ ગઈ. વૈદ્યોએ કહ્યું કે રાજાને બચાવવા માટે હિમાલયની કોઈ દુર્લભ જડીબુટ્ટીની જરૂર છે, જે લાવવી અત્યંત જોખમી છે. જ્યારે વિક્રાંતે જોયું કે રાજા મૃત્યુની પથારી પર છે, ત્યારે તેના મનમાં યુદ્ધ છેડાયું. એક તરફ વર્ષોનું વેર હતું અને બીજી તરફ રાજાએ આપેલી ક્ષમા અને ઉદારતા. તેણે જોયું કે રાજા બીમાર હાલતમાં પણ પ્રજાના ભલાની વાતો કરતા હતા. તે રાત્રે વિક્રાંતને સ્વપ્નમાં તેના પિતા દેખાયા, જેમણે કહ્યું, બેટા, રાજાએ મને કેદ કર્યો હતો કારણ કે મારા નામે કોઈએ ખોટા પુરાવા આપ્યા હતા. પણ રાજાએ ક્યારેય મારા પર અત્યાચાર નહોતો કર્યો. વેરથી વેર નથી શમતું, પણ પ્રેમથી શમે છે. વિક્રાંતની આંખો ખુલી ગઈ. તેની નફરત પીગળી ગઈ. તે જ રાત્રે તે કોઈને કહ્યા વગર જડીબુટ્ટીની શોધમાં નીકળી પડ્યો. 7 દિવસ પછી, જ્યારે બધાએ આશા છોડી દીધી હતી, ત્યારે લોહી લુહાણ હાલતમાં વિક્રાંત મહેલમાં પ્રવેશ્યો. તેના હાથમાં પેલી દિવ્ય જડીબુટ્ટી હતી. તેણે રાજાના ચરણોમાં પડીને કહ્યું, મહારાજ, મને માફ કરી દો. મેં તમને મારવાનો પ્રયત્ન કર્યો અને તમે મને પ્રેમ આપ્યો. જડીબુટ્ટીની અસરથી રાજા ધીમે ધીમે સ્વસ્થ થયા. તેમણે વિક્રાંતને ગળે લગાવ્યો. રાજાએ જાહેર કર્યું કે વિક્રાંતના પિતા ખરેખર નિર્દોષ હતા અને તેમને વર્ષો પહેલા કોઈ ષડયંત્રમાં ફસાવવામાં આવ્યા હતા. રાજાએ વિક્રાંતને પોતાનો મુખ્ય સેનાપતિ બનાવ્યો. વિક્રાંત, જે એક સમયે રાજાનો દુશ્મન હતો, તે હવે રાજાનો સૌથી વફાદાર રક્ષક બની ગયો. નગરના લોકોએ જોયું કે તલવાર જે કામ નહોતી કરી શકી, તે રાજાની ક્ષમા અને ઉદારતાએ કરી બતાવ્યું. એક ખૂનીનું હૃદય પરિવર્તન કરીને તેને સંત બનાવી દીધો. મિત્રો, ક્ષમા એ વીરોનું આભૂષણ છે. વેર લેવાથી દુશ્મન વધે છે, પણ ક્ષમા આપવાથી દુશ્મન પણ મિત્ર બની જાય છે. ઉદારતા એ શક્તિ છે જે પથ્થર જેવા હૃદયમાં પણ ફૂલ ખીલાવી શકે છે. મિત્રો, આપને મારી આ વાત ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.